Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, surendranagarમાં 13 નંબરની સરકારી શાળા બંધ કરવામાં આવતા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. 200થી વધુ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે 3 કિલોમીટર દૂર ભાડું ખર્ચ કરીને જવું પડી રહ્યું છે. તંત્રના વાંકે વિદ્યાર્થીઓ પરેશાન થયા. 13 નંબર સરકારી શાળા જર્જરિત જાહેર કરવામાં આવી, પરંતુ નવીનીકરણ કે સમારકામ કરવાના સ્થાને બંધ જ કરી દેવામાં આવી. શાળા બંધ કરાતા રોજ 15 રૂપિયા ભાડું ખર્ચ કરી અભ્યાસ માટે વિદ્યાર્થીઓ મજબૂર બની રહ્યા છે. તંત્ર દ્વારા સરકારી 13 નંબરની શાળાનું સમારકામ કરવાની માંગ કરવામાં આવી રહી છે.
એટલે અમે 17 નંબરમાં ભણવા આવ્યા છીએ. અમે રામદેવનગરમાંથી 5 કિલોમીટર દૂર થાય છે અને 100 રૂપિયામાં આવીએ છીએ. 8 રૂપિયા આવવાના અને 8 રૂપિયા જવાના થાય છે. અમારા સાહેબને ટીચરે બધાય બાંધીએ છીએ.
આવવામાં.
આ ઠેઠ વાંહેથી ઊભા ઠેઠ આગળ લગી.
શક્તિનગર સોસાયટીમાં રહું છું. હવે જે હીરાબાગમાં આવેલી જે school જે છે તે હાલમાં જર્જરિત હોવાને કારણે બંધ કરી દીધેલ છે. હવે આજુબાજુ સોસાયટી, સૈયાનાથ સોસાયટી, આજુબાજુ ઠક્કરનગર કે રામદેવનગર, આજુબાજુ તમામ ગરીબ માણસો જે રહેતા હતા એના બાળકો અહીં ભણતા હતા, બરાબર. હવે આ school બંધ કરી નાખવાથી અહીંથી જે દૂર લગભગ કિલોમીટર 1.5 કિલોમીટર જેટલી 17 નંબરની શાળામાં લઈ જવામાં આવેલ છે. બાળકોને જવામાં એટલી બધી તકલીફ પડે છે અને ઘણા તો બાળકો school જતા પણ અટકી ગયા છે. હવે ગરીબ માણસોના એમ બાળકો એમ કહે કે પપ્પા કે અમારે હવે ક્યાં જવું, કઈ તો નાના નાના બાળકો સાયકલ લઈને આવતા હતા. હવે પ્રાઇવેટની અંદર કે પપ્પા મૂકો, હવે ગરીબ માણસોના છોકરા છે એની પાસે પૈસા નથી, પ્રાઇવેટ સ્કૂલમાં કઈ રીતે છે?